આપ સૌને મારા નમસ્કાર. વિરમગામ તાલુકાની સોકલી હાંસલપુર હાઈવે પર શ્રી સહજાનંદ કોલેજ ઓફ સાયન્સમાં b.sc semester 1નું જે રિઝલ્ટ છે એ જાહેર થઈ ગયું છે. એની અંદર શ્રી સહજાનંદ કોલેજ ઓફ સાયન્સમાં THAKOR JANKIBEN 90.36% સાથે કોલેજમાં પ્રથમ નંબરે અને યુનિવર્સિટીમાં ચોથા નંબરથી પાસ થયેલ છે, તથા બીજા નંબરે GOLVADIYA VAISHALIBEN, જેમને 87.81% છે અને યુનિવર્સિટીમાં એમનો 18મો રેન્ક છે અને કોલેજમાં બીજો રેન્ક છે, તથા પ્રજાપતિ જયમીન, જેમને 87.45% છે અને યુનિવર્સિટીમાં તેમનો 21મો રેન્ક છે. તો જે પણ સ્ટાફ મિત્રોએ અમને મહેનત કરાવી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર, અને આ વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ મહેનત કરીને આવું સારું રિઝલ્ટ લાવે છે એ માટે આ વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જો તમે પણ શ્રી સહજાનંદ કોલેજોમાં એડમિશન લેવા માગતા હોય તો નીચેના જે લિંક છે એમાં તમે ક્લિક કરો અથવા આ નંબર પર તમે કોન્ટેક્ટ કરો એડમિશન માટે, બરાબર? ત્યાં તમને પૂરી માહિતી તમને આપવામાં આવશે. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. જય હિન્દ.